સહકારી આગેવાન દિલીપભાઈ સંઘાણીના ટ્વીટથી ચારેકોર ચર્ચાઓ તેજ થઈ છે. દીકરીના નિહાપા લાગ્યા લખીને દિલીપભાઈએ એક્સ પર પોસ્ટ કરી. કઈ દીકરી અને શેના નિહાપા લાગ્યા તેના મુદ્દે કોઈ ઉલ્લેખ નહીં. કયા સંદર્ભમાં દિલીપભાઈએ પોસ્ટ કરી તેને લઈ અનેક અટકળો તેજ થઈ છે. અમરેલીના વતની છે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી. તો દીકરીના નિહાપા લાગ્યા પોસ્ટ કરવામાં આવી છે દિલીપભાઈ સંઘાણી દ્વારા, જેના કારણે આ ટ્વીટના કારણે ચર્ચાઓ તેજ થઈ છે. જો કે માત્ર તેમણે આટલું જ લખ્યું છે, કઈ દીકરી અને શેના નિહાપા લાગ્યા તેના મુદ્દે કોઈ સ્પષ્ટતા નથી, ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો. અને આ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, દિલીપભાઈ સંઘાણી દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે જેના કારણે ચર્ચાઓ પણ છે અને શા સંદર્ભે આ ટ્વીટ કરાયું છે તેને લઈને કોઈ સ્પષ્ટતા પણ નથી.
લુઈસા, અમરેલી કે સૌરાષ્ટ્રનું રાજકારણ હોય પણ દિલીપભાઈ સંઘાણીના ટ્વીટ ચર્ચામાં હંમેશા રહ્યા છે. આજે જે ટ્વીટ કર્યું છે, દીકરીના નિહાપા લાગ્યા એ લખીને જે એમણે દિલીપ સંઘાણીએ, જે ઇફકોના ચેરમેન છે, પાટીદાર અગ્રણી છે, ભાજપના વરિષ્ઠ આગેવાન છે, તેમણે એ જે ટ્વીટ કર્યું છે એ ટ્વીટ અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના અમરેલીમાં ચર્ચામાં છે. દીકરીના નિહાપા લાગ્યા એ સૂચિતાર્થ વાળું એમણે જે કર્યું છે એ ટ્વીટ માં કોઈનો ઉલ્લેખ નથી, તો કયા સંદર્ભમાં કર્યું હશે દિલીપભાઈ પોસ્ટ એ અને અટકળો પણ ભારે થઈ છે. આ અંગે દિલીપભાઈ સંઘાણીનો સંપર્ક કરવાનો પણ કોશિશ કરી છે, પણ આ ટ્વીટ છે અત્યારે સ્થાનિક રાજકારણમાં, સૌરાષ્ટ્રના રાજકારણમાં, ગુજરાતના રાજકારણમાં ભારે ચર્ચાનો વિષય બન્યું છે. અમરેલીના વતની છે, ઇફકોના ચેરમેન છે અને ભાજપના વરિષ્ઠ નેતા છે દિલીપભાઈ સંઘાણીનું જે મહત્વની વાત એ છે, દીકરીના નિહાપા લાગ્યા એ જ એટલું લખી અને ટ્વીટ અત્યારે ચર્ચામાં છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.